નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને વાત કરવામાં આવે તો અત્યારે હાલ ગોવામાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ગોવામાં અત્યારે મિત્રો યાત્રી ત્યારે ધાર્મિક યાત્રામાં નાસાબાગ હાથના મોત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે ગોવામાં ત્યારે મિત્રો ત્યારે શ્રીગામ શ્રી લેરાઈ ત્યારે ધાર્મિક યાત્રામાં નાસાભાગી મચી હતી. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આશરે આ ઘટનામાં નાશામચીના ત્યારે સમાચાર મળી રહ્યા છે. આ ઘટના આશરે 50થી વધુ લોકો ત્યારે મિત્રો જોડાયા હતા અને મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે નાસાબાગ મચતા 7 લોકોના મોત થયા છે અને જ્યારે ત્યારે મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે 30 જેટલા લોકો ઘાયલ થતા તેમને મિત્રો સારવાર અર્થે ગોવાના નોર્થ હોસ્પિટલમાં ત્યારે લઈ જવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.